દાહોદ રેલવે પોલીસ મથક ખાતે પીઆઈ કે એસ વિદાય સમારંભ યોજાયો પીઆઈ કે એસ ભરૂચ ખાતે બદલી કરવામાં આવી દાહોદ રેલવે પોલીસ મથકના પોલીસ નિરીક્ષક કે એસ દેસાઈની ભરૂચ ખાતે બદલી થતા રાજકીય રેલવે પોલીસ મથકના સ્ટાફ દ્વારા તેમના માટે વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું પોલીસ વિભાગમાં નિયમિત બદલી પ્રક્રિયાના ભાગરૂપે દેસાઈને દાહોદથી ભરૂચ ખાતેની નવી જવાબદારી સોંપવામાં આવી છે આ સમારંભમાં સ્ટાફ દ્વારા દેસાઈની સાત મહિનાની સફળ કામગીરીને બિરદાવવામાં આવી હતી કે એસ દેસાઈએ દાહોદ રેલવે પોલીસ મથક ખાતે તેમની સાત માર્ચની ફરજ દરમિયાન રેલવે સ્ટેશન વિસ્તારમાં સુરક્ષા અને પેટ્રોલિંગ કામગીરીમાં નોંધપાત્ર વધારો કર્યો હતો તેમણે ખાસ કરીને

ફરજ નિભાવવાની ખાતરી આપી હતી દાહોદ રેલવે પોલીસ મથક ખાતેની તેમની અસરકારક કામગીરી પોલીસ વિભાગ માટે પ્રેરણાદાયી ઉદાહરણ બની રહી છે